છોકરાના ઘરના ફોટા મેં તમને વોટ્સએપ કર્યા ને, પણ તમે એક વસ્તુ માર્ક કરી?
હા, અચ્છા. હું
એનું ઘર તો આમ મસ્ત કોન્ક્રીટનું છે, પણ કોન્ક્રીટ વાળા ઘર ઉપર પતરા છે યાર, આવું કેવું?
હા, આ પતરા નથી લી, હવે આ સોલર પેનલો છે બધી.
એવું છે?
તું રહેવા દે ને દોસ્ત, ત્યાં વડોદરામાં આવું છે, સોલર પેનલ નું કલ્ચર વધારે છે.
અચ્છા.
આ બધું તું આ પેલો ના પાડી દેશે આમ ભમ દઈને આપણને.
ના ના ના, છોકરો સારો છે.
હા, એટલે જ કહું છું. અને તારી ભત્રી રિંકીને સમજાવજે, અહીંયા વડોદરામાં રાજકોટ જેવું નહીં, એક થી ચાર કે ઊંઘી નહીં જવાય, બધા જાગતા હોય છે.
શું? હા, એ તો મેં એને કીધું છે.
હા, અને બહુ સ્લો છે રિંકી, દરેક કામમાં એટલું બધું સ્લો છે ને એનું.
ભાઈ, એ તો એટલા માટે કારણ કે છે ને ઇન્સ્ટા પર જે રીલ બનાવે છે ને બધા સ્લો મોશનમાં બનાવે છે, તો એને એવી ટેવ પડી ગઈ છે.
આ આવું કારણ આપીશ તું?
હવે કંઈક તો ડિફેન્સમાં બોલવું પડે ને, દીકરી છે આપણી.
અલા પણ તો શું ઇન્સ્ટાના સ્લો મોશન. તું આ હમણાં મૂકી દે આ ફોન, મને નહીં મજા આવતી. હું.